તો તમે પેલા આ મીમ જોવો.
એ મેરામણ, એ મેરામણ, તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી.
તો તમે આ મીમ જોઈએ. હવે આ મીમ અમારે ત્રણેયને વારી વારી કરવાનું છે અને જોવી અમારા ત્રણેયમાંથી વધારે ફની કોણ લાગે. એમાં સવાલ નથી, શંકાને આવડો જ લાગશે.
હા
તો ટ્રાય કરવી અમે. ભાઈ, મેં પહેલી ટ્રેક તો આપી એ મૂકી દઈ હું, પણ આ બધા એમ કે છે હાવ એવું નહીં, ફની લાગવું જોઈએ. અવાજ એ કે કે બાયલા જવો કાઢવાનો. આમ તો ભલે હવે વિડીયો સહી હાટો, બાકી આમ જો આમ નથી રાખી.
હા હશે ભાઈ.
હાલો તો ચાલુ કરું છું. બધા પેલા સિરિયસ થઈ જાઓ, દાંત કાઢો. હાલો. એ મેરા એ ભાઈ બસ, હાલો બટા, તમારે તમારા વાળા આવી શકો. હાલો હાલ કરે ભાઈ, ચાલુ છે.
ચૂપ, ચૂપ હો જા, સાતમી ફેલ.
હાલો, મારો વિડીયો પૂરો કરે. એ મેરા તારામાં હિંમત હોય તો ચલાવ ગાડી. આમાં બહુ દાંત આવે. આખા દસ પંદર ના ગ્રુપમાં કરાય, મજા આવે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તારી રીતે બોલતો તું.
હાલો તો બોલ દે.
બરાબર, વાંધો ન હવે દાંત નો કાઢતા.
હા,
બાઈ જો હોવાથી નહીં નીકળે મર્દના મોઢા.
એક્ટિંગ કરવાની હોય એમ.
કે કે અમે નથી જોઈ
મેં કરી હતી એમ આમ ચલાવ ગળી.
હાલા ભાઈ કર.
હું નથી જોઈએ વિડીયોમાં છે એમ.
કે એ તો અમને એ તો અમે કરશું સલાવ ગોળી.
હાલે હા કરો. હાલો.
એવો અવાજ નીકળશે ને, ટ્રાય કરું. એ મેરા મણ ચલાવ ગોળી.
એ નો હાલે, આખો ડાયલોગ બોલ, આખો બોલ ડાયલોગ.
એટલે હાલે જ ને લે
તારામાં હિંમત હોય કરો પાછો
તારા આ જો ઈ ભૂલાઈ ગયું મને, મને ભૂલાઈ ગયું
પાછો કે હાલત નહીં કે.
હાલ હાલ, વિડીયો પૂરો
હા,
ઈ એ ડિલીટ મારી દેજો.
નથી કરવા આપણે.
Thank you. Delete બિલેટ કાંઈ ન થાય, આનંદ બબે વારી. હાલે
કે બબે તો એક
હાલે ચાલો.
હાલ હાલ.
એ મેરા મણ તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી. બે રાગ નીકળી જાય. અબે
સુબો કંચના બની ગયો તો ઘડી તો તારા હિંમત.
હાલો ભાઈ.
હાલો ભાઈ, હવે આવે છે આપણા ટકલું બોસ. ટકલું બોસ ના કેવા રિએક્શન. ભાઈ, આ વિડીયો તો બહુ ફની થવાનો. જો આમાં સપોર્ટ હરાવ્યાના તો આનો આ વિડીયો અમે કેટલા દસ જણા દસ જણાની વચ્ચે કરીશું બધાને, એટલે દસ જણાને વારી વારી અમારી આખી ટીમના કરાવીશું. રેડી?
એ મેરામણ, તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી.
છેલ્લા પાંચમા ગેરમાં નાખ્યો ગોળી કે. હકીકત આ બહુ ફની છે.
ભાઈ ફની તો છે.
તમે તમે છે ને તમારા ફેમિલી હારે છે ને બનાવી દો, બનાવો તો કાંઈ નહીં, ખાલી ગ્રુપમાં બેન ફેમિલી હારે છે ને બોલાવી દો ને કે પપ્પા તમે પેલા બોલો, આ તમે બોલો, મજા આવી છે. વિડીયો સારો લાગ્યો હોય તો કહી દેજો. શુભમ કરી શકે એક વાર તારા ટ્રાય.
નહીં ભલે.
શુભમે વિડીયો બંધ છે ને પછી ટ્રાય કરી કે હવે તારી ટ્રાય આવી. અરે એકવાર હજી શુભમ,
ના ના, આવી ગયું, ત્રણ વખત ટ્રાય કરી ઓલામાં.
અરે હજી એકવાર શુભમ.
ના ના, તમે રેવા રેવા દો, હવે બંધ કરી દો.
હા તમ મજા આવી ગઈ, મજા. તો હાલો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં. Take care all, Har Har Mahadev. Hello.